નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠા તલોદથી સાબરકાંઠાના પ્રાંતિજ તલોદ વિધાનસભા સરપંચશ્રીઓનો અભિવાદન કાર્યક્રમ યોજવામાં આવ્યો. તાજેતરમાં યોજાયેલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજય થયેલા પ્રાંતિજ તલોદ વિધાનસભા તાલુકાના ગ્રામ પંચાયતના સરપંચ હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમમાં તમામ સરપંચો હાજર રહ્યા હતા. દીપ પ્રાગટ્ય કરી બધાનું અભિવાદન કરવામાં આવ્યું હતું. તલોદ પ્રાંતિજ નગરપાલિકાના પ્રમુખ, કોર્પોરેટરો તથા ખૂબ જ મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે કનુભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટી સાબરકાંઠા સમારંભના અધ્યક્ષ રજનીભાઈ પટેલ, પ્રદેશ મહામંત્રી પ્રભારી ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ, તલોદ પ્રાંતિજ ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર, દીપસિંહ રાઠોડ, પૂર્વ સાંસદ જયસિંહ ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય, તલોદ નગરપાલિકા પ્રમુખ રમીલાબેન ચાવડા, કોષાધ્યક્ષ પરેશભાઈ શર્મા તથા તલોદ તાલુકાના સરપંચ શ્રીનું અભિવાદન કરવામાં આવ્યું હતું. જેમાં મૈયલ સરપંચ શ્રી ભાનુમતીબેન દિલાવરસિંહ ઝાલા ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા. દક્ષાબેન મહેન્દ્રભાઈ ચમાર, નવા ચૂંટાયેલા સરપંચ શ્રી બોરિયા બેચરાજી પણ ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો હાજર રહ્યા હતા. ધારાસભ્ય દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગ્રામ પંચાયત કોઈ પણ કામ હોય, જેમ કે સ્વચ્છતા, પાણી, ગટર, રોડ રસ્તા માટે કરવા તૈયાર બનાવવામાં આવી રહી છે. ગ્રામ પંચાયત વિકાસ થાય તેવું પણ કામ કરવામાં આવે તેવું પણ સરપંચ દ્વારા કહેવામાં આવ્યું હતું. Reporter Paresh Sharma, S D news Gujarati, Talod, Sabarkantha.
અભિવાદન હતું, એમાં સરપંચના કાર્યકરોનો શું સંદેશો આપવા માંગશો?
નમસ્તે. આજે પ્રાંતિજ ખાતે વિધાનસભાનું સરપંચ સંમેલન યોજવામાં આવ્યું, જેમાં સરપંચશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ સૌ હાજર રહી તાલુકાનો આ બંને તાલુકાનો વિકાસ કેમ થાય, વિકાસ માટે ચર્ચા કરવામાં આવી.
ઊંચા અવાજ.
સ્વચ્છતા સાથે નિર્ણય કરવામાં આવ્યો કે પહેલી પ્રાયોરિટી સ્વચ્છતાને પાણીની આપવામાં આવી.
દરેક સરપંચો દસ દસ લાખ રૂપિયા મિત્રો, અને દરેકની ફોટોકોપી સરપંચશ્રીના ઘેર પહોંચાડવામાં આવશે.
આવનારા સમયની અંદર બંને તાલુકાનો ખૂબ વિકાસ થાય, શહેરનો પણ વિકાસ થાય એ સાથે ચર્ચા કરવામાં આવી. સૌ સરપંચ હાજર રહ્યા અને મારું સંગઠન પણ હાજર રહ્યું.
તો ધારાસભ્યની લાગણીને માન આપી આપણે દરેક ફોટો બનાવીશું.
સૌ રહ્યા, સૌ હાજર રહી અને આજે સરપંચનો સંદેશ આપ્યો એ માટે સૌને હું અભિનંદન પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
વિચારધારાવાળા છીએ એ તમામે તમામ સરપંચોનું ગઈ આઠમી તારીખે હિંમતનગર ખાતે આખા જિલ્લાના તમામ સરપંચશ્રીઓનો અમે અભિવાદનનો કાર્યક્રમ રાખ્યો હતો. આજે પ્રાંતિજ ખાતે પ્રાંતિજ વિધાનસભાના જે નવનિયુક્ત સરપંચો છે એમનો અભિવાદનનો કાર્યક્રમ એના ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમારને રાખેલો હતો અને અહીંયા આજે મોટી સંખ્યામાં સરપંચશ્રીઓ અને પૂર્વ સરપંચશ્રીઓ પણ અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. સરપંચશ્રીઓને આવનારા સમયમાં જે પણ કામ હશે એ કામ લઈને આવશો તો અમારા ધારાસભ્ય અને સંસદશ્રીઓ ગ્રાન્ટની પરવા કર્યા સિવાય તમામે તમામ કાર્યક્રમો, કાર્યો પૂરા કરવાની ખાતરી આપેલી છે.